ગુજરાતમાં છેલ્લા 23 વર્ષથી શાળા, કોલેજ, યુનિવર્સિટી અને જાહેર ગ્રંથાલય એટલે કે લાઇબ્રેરીમાં ગ્રંથપાલની ખાલી જગ્યા ભરવા માટે ગ્રંથપાલ બેરોજગાર મંચ દ્વારા માંગ કરવામાં આવી છે. સુરત ખાતે વિશાળ સંખ્યામાં ગુજરાતના લાઇબ્રેરીયનો મળીને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. છેલ્લા 10 વર્ષમાં 75 આવેદનપત્ર શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને આપ્યા છતાં પણ ભરતી ન કરતા ગ્રંથપાલ બેરોજગારનું આંદોલન ગ્રંથપાલ બેરોજગાર મંચ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યું છે. સુરત ખાતે વિશાળ સંખ્યામાં ગુજરાતના લાઇબ્રેરીનો મળીને સરકાર સામે છેલ્લા 23 વર્ષથી ગુજરાત સરકારના સરકારી શાળા, કોલેજ, યુનિવર્સિટી અને જાહેર ગ્રંથાલયોમાં ગ્રંથપાલની ભરતી ના કરવાથી વિરોધ નોંધાવ્યો અને ભવિષ્યમાં મોટું આંદોલન કરવાની ચીમકી આપી છે. હવે ટૂંક સમયમાં ભરતી નહીં આવે તો આગામી વિશ્વ બેરોજગાર દિવસે અને વડાપ્રધાન મોદીના જન્મદિવસના રોજ મહાત્મા મંદિરથી નવા સચિવાલય સુધી શિક્ષણ મંત્રીને દંડવત એટલે કે સુતા સુતા આવેદનપત્ર આપશે તેવો નિર્ણય ગ્રંથપાલ બેરોજગાર મંચે કર્યો છે. ત્યારે શૈક્ષણિક સંસ્થાની સમાવેશ થયેલ નથી અને શું આ ગુજરાત મોડલ હોઈ શકે? એનએનકે રિપોર્ટ 3/4/2017 પ્રમાણે ગુજરાત રાજ્યમાં 5600 કરતાં પણ વધારે શાળાઓમાં લાઇબ્રેરીની જગ્યાઓ ખાલી છે, તો કેવી રીતે વાંચશે ગુજરાતનું બાળક અને શું હશે એનું ભવિષ્ય વગેરે જણાવવામાં આવ્યું હતું. તો ગુજરાત રાજ્ય ગ્રંથપાલ બેરોજગાર મંચ દ્વારા મહાત્મા મંદિરથી નવા સચિવાલય સુધી દંડવત કરતા શિક્ષણ મંત્રીને આવેદનપત્ર પણ આપવામાં આવશે. હાલ તો એ ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અઝહર કુરેશી, G 24 News.